વડોદરામાં ભાજપના પૂર્વ Corporatorની અંતિમ યાત્રા નીકળી. માતા પિતાના ભારે આક્રંદ વચ્ચે તપનને અંતિમ વિદાય આપી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તપન પરમારની આ અંતિમ યાત્રા નવી ધરતીથી ખાસવાડી સ્મશાન સુધી અંતિમ યાત્રા હતી. તપન પરમારની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. તો સ્થાનિકોથી માંડી ભાજપના નેતાઓ અંતિમ યાત્રામાં જોડાયા. રવિવારની રાત્રે ચપ્પુના ઘા ઝીકી તપનની હત્યા કરવામાં આવી હતી. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, ભાજપના પૂર્વ Corporatorની અંતિમ યાત્રા.
હા, બિલકુલ ધ્રુવિશા, રવિવારની મોડી રાત્રે ભાજપના જે પૂર્વ Corporator છે રમેશ પરમારના પુત્ર તપન પરમાર, તેની હત્યા કરવામાં આવી હતી. જોકે ગણતરીના કલાકોની અંદર જ પોલીસ દ્વારા આ જે આરોપીઓ છે તેની ધરપકડ કરી લેવામાં આવી હતી. પરંતુ જે રીતે ગઈકાલે પરિવારજનો આક્ષેપ કરી રહ્યા હતા કે પોલીસની હાજરીમાં જ આખો આ જે બનાવ છે તે બન્યો છે, પોલીસની ક્યાંક ને ક્યાંક બેદરકારી છે, એટલે તેને લઈને પોલીસ કર્મચારીઓ પર પહેલા કાર્યવાહી કરવામાં આવે, ત્યારબાદ જ આજે પરિવાર છે તેનો મૃતદેહ સ્વીકાર થયો. જોકે ગઈકાલે મોડી રાત્રે જ ભાજપના જે તમામ નેતાઓ છે તેમની સમજાવટ કરી અને આખો આ જે મામલો છે તે થાળે પાડ્યો હતો અને આખરે પરિવાર છે તે મૃતદેહ સ્વીકારવા તૈયાર થયો હતો. એટલે આજે વહેલી સવારે આજે તપન પરમાર છે તેની અંતિમ યાત્રા નીકળી છે. નવી ધરતીથી ખાસવાડી સ્મશાન સુધી આ યાત્રા છે તે નીકળી છે. યાત્રાની અંદર મોટી સંખ્યામાં લોકો છે તે જોડાયા છે. ભાજપના નેતાઓ તેમજ જે હોદ્દેદારો છે તે પણ આ અંતિમ યાત્રાની અંદર જોડાયા છે અને જે રીતે અંતિમ યાત્રાને લઈને પોલીસનો જે ચુસ્ત બંદોબસ્ત છે તે પણ આ યાત્રાની અંદર ગોઠવાયો છે. જોકે તપનના માતા પિતાનો એકનો એક પુત્ર હોવાથી તે માતા પિતા છે તેઓ પણ ખૂબ જ ભારે આક્રંદ જોવા મળી રહ્યો છે. અને હાલ જે રીતે જોઈએ તો આક્રંદ સાથે તપનના માતા પિતા છે તેઓએ તપનને વિદાય આપી હતી અને હાલ આ જે યાત્રા છે તે નીકળી અને ખાસવાડી સ્મશાન ખાતે પહોંચી છે. જોકે આ જે હત્યા થઈ ને તેના ઘેરા પ્રત્યાઘાત છે તે વડોદરા શહેરમાં પડ્યા છે અને હાલ આખી આ ઘટનાથી ક્યાંક ને ક્યાંક જે વડોદરા શહેર છે તેમાં ચકચાર મચી છે. જી.
અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો. તો રવિવારના રાત્રે ચપ્પુના ઘા ઝીકી તેની હત્યા કરવામાં આવી હતી. બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. અંતિમ યાત્રા એક તરફ તપનની અને બીજી તરફ આરોપી કે જેને આ હત્યાને અંજામ આપ્યો હતો તેની ધરપકડ પણ કરવામાં આવી છે. તો પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ અંતિમ યાત્રા નીકળી હતી. નવી ધરતીથી ખાસવાડી સ્મશાન સુધી અંતિમ યાત્રા યોજાઈ હતી. જોકે ભાજપના નેતાઓ પણ અંતિમ યાત્રામાં જોડાયા હતા. તો બીજી તરફ આરોપીની ધરપકડ પણ કરવામાં આવી. સ્થાનિકોથી માંડી ભાજપના નેતાઓ અંતિમ યાત્રામાં આપ જોઈ રહ્યા છો. તો સલામતી અને સુરક્ષા પર પણ સવાલો થઈ રહ્યા છે અને તપન પરમારની હત્યા પાછળ જે જવાબદાર હતો તે આરોપીને પણ ધરપકડ કરાઈ છે.